આતંકવાદીઓ ભારત તરફ નજર ઉઠાવે નહીં, એ જ કહેવાનું. ભારત માતા કી જય.
આજરોજ દાહોદ પર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દાહોદના પરેલમાં રોલિંગ કારખાનામાં 9000 હોર્સપાવર એન્જિન, જે દાહોદમાં બનેલું મેડ ઇન દાહોદનું નામ આપવામાં આવ્યું હતું અને આ એન્જિન 12 કરોડના ખર્ચે બનેલ, તેમાં એસી અને શૌચાલય સુવિધા પણ આપવામાં આવી છે. ત્યારબાદ વડાપ્રધાનશ્રીએ દાહોદ જિલ્લાને 24,000 કરોડનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશભાઈ ભાણા સાથે Dineshbhai Parmar, Diu Mirror News, Dahod.
Operation સિંદૂર પાર પાડ્યા બાદ પહેલીવાર narendramodi સાહેબ દાહોદની ધરતી પર આવે છે, એ અમારા માટે ગર્વની બાબત છે. narendramodi સાહેબ એ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે અને D9000 engine જે દાહોદનું લોકાર્પણ કરે છે, જે Dahod made in Dahod engine આજે દેશની પટરીઓ પર ફરશે તો દાહોદનું ગર્વ વધે અને અમારું ગર્વ વધે છે. તે માટે અમે ગર્વ લઈએ છીએ મોદી સાહેબ માટે. અને ઓપરેશન સિંદૂર, હું આતંકવાદીઓને કહેવા માંગુ છું કે જ્યાં સુધી દેશના વડાપ્રધાન તરીકે narendramodi સાહેબ બિરાજે છે ત્યાં સુધી ભારત તરફ આંખ ઉઠાઈને જોતા નહીં. મોદી સાહેબ, આ તો ઓપરેશન સિંદૂર એ ઝાંખી છે, હજી ઘણું પિક્ચર બાકી છે. એટલે જ્યાં સુધી અમિત શાહ અને મોદી સાહેબ ભારતના વડાપ્રધાન તરીકે બેઠા છે ત્યાં સુધી આતંકવાદીઓ ભારત તરફ નજર ઉઠાવે નહીં, એ જ કહેવાનું. ભારત માતા કી જય.
આપનું શુભ નામ?
નીલ સોની, દેવગઢ બારિયા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.